નમસ્કાર દોસ્તો દોસ્તો આપ શું ઘઉંનું વાવેતર કરવાના છો ને ઘઉંના પાકમાં કયું ખાતર નાખવાના છો? અત્યારે તો ખાતર પણ મળતા નથી, તો કયું ખાતર નાખવું? તમે મૂંઝાણા છો? હા, તો કોઈ વાંધો નહીં, આપણે આ વિડીયોની અંદર ખાતરની માહિતી આપવાની છે, તો આ વિડીયો પૂરેપૂરો જોજો, જેથી કરીને તમને નેનો યુરિયા છાંટવું, નેનો ડીએપી છાંટવું કે ડીએપી કે યુરિયા ન મળે તો કયું ખાતર નાખી શકાય એની ચર્ચા આજ આપણે કરવાની છે. નમસ્કાર મિત્રો, ફાર્મર ફેમિલી યુટ્યુબ ચેનલની અંદર હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ચર્ચા કરવાની છે ઘઉંના પાકમાં પોષણ વ્યવસ્થાપન. આપણે યાદ રાખજો, પોષણ વ્યવસ્થાપન, ખાતર કયું નાખવું એ ચર્ચા, પણ ખાતરની સાથે પોષણ મહત્વનું છે, એકલું ખાતર નહીં. અને પોષણ વ્યવસ્થા ઉપર ચર્ચા કરતા પહેલાં જે લોકો મારી આ યુટ્યુબ ચેનલ ઉપર તમે નવા આવ્યા હોય તો આ ચેનલમાં અહીંયા આ જે કાળા કલરનું બટન દેખાઈ રહ્યું છે, બટન ઉપર પ્રેસ કરી અને બટન દબાવી દેજો. બાજુમાં બેલ આઇકોન હશે તો બેલ આઇકોન ઉપર ક્લિક કરી દેજો અને ત્યાં ઓલ ઉપર સેટ કરી દેજો, એટલે જેથી કરી અને આપણે જ્યારે પણ વિડીયો મૂકીએ તો ત્યારે તમને વિડીયો મળી શકે. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો ઘઉંના પાકની અંદર પોષણ વ્યવસ્થાપન, ખાતરની વાત નથી કરતા, સંપૂર્ણ પોષણની વાત કરીએ. પોષણ એને જ કહેવાય, માત્ર રોટલી ખાઈને જીવતા હોય તો એને પોષણ કહેવાય નહીં, પણ દિવાળીનો તહેવાર આવે તો મીઠાઈઓ પણ ખાવી પડે, એટલે એ પોષણ વ્યવસ્થાનો એક ભાગ છો. રોટલી, રોટલા, ભજીયા, લાડવા, આ બધું એક પોષણ વ્યવસ્થા થઈ. બાકી તો બાજરાનો રોટલો અને છાશ દરરોજ આપણે ખાઈએ છીએ. તો મિત્રો, એ ખાસ અગત્યની વાત છે કે રાસાયણિક ખાતર અને એની સાથે સાથે ઓર્ગેનિક ખાતર નાખવા જોઈએ. એટલે સૌથી પહેલાં આપણે ચર્ચા કરશું રાસાયણિક ખાતરોની અંદર. મિત્રો, આ વર્ષના ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવે છે અને એવું કહે છે કે અમને ડીએપી કે યુરિયા અમારા આજુબાજુના ડેપો ઉપર મળતા નથી. તો મિત્રો, આ વખતે અને યુરિયાનો જથ્થો એટલો ન હોય, ઉપરાંત આપણે ડીએપી અને યુરિયાના બદલે અન્ય ખાતરો ઉપર ડાયવર્ટ થઈએ, જેથી કરીને પોષણ વ્યવસ્થા જળવાઈ રહે.
DAP
કારણ કે આપણે તમને ખ્યાલ છે, જેટલા વર્ષોથી આપણે જમીન વાવી રહ્યા છીએ એટલા વર્ષોથી, વર્ષો વર્ષથી એક જ ખાતર મગજની અંદર ઘૂસી ગયું છે. કયું ખાતર? તો કે ડીએપી નાખીએ તો પ્રોડક્શન મળશે. અમારા હેઠે એક ખેડૂત રહે, અમારું ગામ જ્યાં વતન છે ને ત્યાં જમીન, જમીનના શેઢે એક બીજા એક ખેડૂતની શેઢો હોય અહીંયા તો હોય. એટલે મેં કીધું કે તમે યાર આમાં ક્યારેય દેશી ખાતર કેમ નથી નાખતા એમ. મને કે એલા ડીએપીની કે અમે ત્રણ ઠેલી નાખતા હોય તેની જગ્યાએ બે ઠેલી વધારે નાખી દઈએ, પાંચ ઠેલી નાખી દઈએ, કે એ જે ખાતર દેશીમાં હોય એ પોષક તત્વો આમાં હોય. હવે લ્યો બોલો, આને કોણ સમજાવે? મિત્રો, ખાસ અગત્યની વાત એ છે કે માત્ર ડીએપીથી કશું નહીં થાય. આપણે ત્રણ ત્રણ પેઢીથી તમારા દાદા પણ ડીએપી નાખતા હતા, તમારા બાપાએ પણ ડીએપી નાખ્યું હતું, તમે પણ આજે ડીએપી ગોતવા લાઇનની અંદર ઊભા છો. ડીએપી મળતું બંધ થવાનું છે, કારણ કે સતત ડીએપીથી કંઈ નથી થતું. એની જગ્યાએ અન્ય ખાતરો કેટલા બધા આપણે અહીં ચાર ઓપ્શન તમને આપેલા છે. એ ચાર ઓપ્શનમાંથી કોઈ પણ એક ખાતરનું સિલેક્શન કરી અને આપણે પાકનું સરસ એવું સારું ઉત્પાદન લઈ શકીએ. પરંતુ આપણના મગજની અંદર એક ડીએપી ને યુરિયા સિવાય મોટા ભાગનો અત્યારે નાનો ખેડૂત હશે, થોડો ભણેલો નહીં હોય અને એને જઈને પૂછો તો કે શેની લાઇનમાં ઊભો, તો કે ડીએપીની લાઇનમાં. યાર અહીં કોડીનાર સંઘની અંદર ગાડી આવે તો પાછળ લાઇન થઈ જાય, રાતના લાઇન થઈ જાય. કેમ? તો કે ડીએપી ખાતર આવી ગયું. અરે ભાઈ, ડીએપીથી સાવધાન, આપણે ડીએપી નથી વાપરવું. હવે ડીએપીની જગ્યાએ અલ્ટરનેટ ઘણા બધા એવા ખાતરો આવે છે કે જેનો ઉપયોગ કરી શકીએ. તો ખાસ કરીને આજ તમને વાત આપણે અહીંથી શરૂ કરીએ તો પહેલા ખાતરની વાત કરીએ, જો ડીએપીની જગ્યાએ બાર બત્રીસ સોળ ખેડૂત વાપરી શકે. કયું? યાદ રાખજો, બાર બત્રીસ સોળ કેટલું વાપરવું જોઈએ? ત્રીસ કિલો સોળ ગુઠાના વીઘામાં. આપણે જે કંઈ પણ વાત કરી રહ્યા છીએ એ મેજોરિટીને ધ્યાને રાખી સોળ ગુઠાના વીઘાની વાત કરી રહ્યા છીએ. આનાથી ઓછું નાખી શકાય, પણ આનાથી વધારે નાખવાનું નથી. બાર બત્રીસ સોળ ત્રીસ કિલો સોળ ગુઠાના વીઘાની અંદર નાખી શકાય. એની સાથે એમોનિયમ સલ્ફેટ આપણે વીસ કિલો નાખવાનું છે. કેમ એમોનિયમ સલ્ફેટ? બાર બત્રીસ સોળ અને એમોનિયમ સલ્ફેટ સાથે નાખવાનું છે. નહીતર ઘણા એવું કરશે કે અમે તો માત્ર ને માત્ર ત્રીસ કિલો જેટલું બાર બત્રીસ સોળ નાખી દઈએ તો નહીં ચાલે, તો એને શરૂઆતના નાઇટ્રોજનની જરૂરિયાત કોણ પૂરી પાડશે? એટલે ઘઉં છે એ પીળા પડી જશે અને છોડવાનો વિકાસ શરૂઆતની અવસ્થામાં નહીં થાય. છોડવાનો વિકાસ નહીં થાય એટલે ફૂટ નહીં આવે, અને ફૂટ નહીં આવે એટલે સારું ઉત્પાદન નહીં આવે. ઘણાનો પ્રશ્ન હોય કે ભાઈ અમે ઓટોમેટિક ઓરણીની અંદર વાવીએ એટલે ટ્રેક્ટરવાળા એવું કહે કે એટલું બધું ખાતર નહીં ઉતરે. કંઈ વાંધો નહીં, બાર બત્રીસ સોળ વાવી દો, પાછળથી એમોનિયમ સલ્ફેટ એક વીઘે વીસ કિલો આપણે ઉડાડી દેવાનું છે અને પછી પિયત આપવાનું છે. ખૂબ સારું કોમ્બિનેશન. એમોનિયમ સલ્ફેટ મિત્રો એટલા માટે નાખવાનું છે કે એની અંદર ચોવીસ ટકા જેટલું સલ્ફર આવે એટલે ઘઉં શરૂઆતની અવસ્થામાં પીળા થતા હોય તે પીળા ન થાય અને સલ્ફર યુક્ત ઘઉંને રોગ પણ ઓછો આવશે, એટલે શરૂઆતની અવસ્થાથી જ એને સલ્ફર મળી જશે. એટલે વીસ કિલો એમોનિયમ સલ્ફેટ અને ત્રીસ કિલો આપણે બાર બત્રીસ સોળનો ઉપયોગ કરવાનો છે. આ પહેલું કોમ્બિનેશનની વાત થઈ. અગર આપણે પહેલું કોમ્બિનેશન આપણને માફક નથી આવતું, આપણે બાર બત્રીસ સોળ નથી નાખવું, તો કયું નાખી શકાય મિત્રો? અત્યારે સારામાં સારો ગ્રેડ વીસ વીસ ઝીરો તેર, વીસ વીસ ઝીરો તેર સારામાં સારા ગ્રેડનું ખાતર અત્યારે આવે છે. વીસ વીસ ઝીરો તેર આપણે ચોવીસ કિલો સોળ ગુઠાના વીઘામાં મિત્રો ચોવીસ કિલો વીસ વીસ ઝીરો તેર નાખવાનું છે, સાથે સોળ કિલો જેટલું પોટાશ. આ બંનેને મિક્સ કરી ટોટલ ચાલીસ કિલો જેટલો જથ્થો છે. આનાથી ઓછું નાખશો તો ચાલશે, આનાથી વધારે જથ્થો નાખવાનો નથી. વીસ વીસ ઝીરો તેરની અંદર તેર ટકા સલ્ફર આવે છે. શું આવે છે? સલ્ફર. એટલે પાછળથી આપણે એડિશનલ સલ્ફર આપવાની જરૂરિયાત પડતી નથી. એટલે વીસ વીસ ઝીરો તેર જો યાદ રાખજો, ખાલી વીસ વીસની વાત નથી કરતો, એ પણ ચોવીસ કિલો જ નખાય, પણ જો અગર એની જગ્યાએ વીસ વીસ ઝીરો તેર નાખવું પડે તો તમને ખૂબ સારો ફાયદો થશે. સાથે સોળ કિલો જેટલું પોટાશ નાખી શકાય. મિત્રો આ બંને ખાતર છે એ ખૂબ સારું કોમ્બિનેશન રિઝલ્ટ આપશે, તો આ ખાતરનો જથ્થો પણ તમે વાપરી શકો. વીસ વીસ ઝીરો તેર અને સોળ કિલો પોટાશ પાયાની અંદર વાવવાનું છે. મિત્રો યાદ રાખજો, પાયાનું ખાતર પાયાની અંદર નાખવાનું છે. ઘણા બધા મિત્રો પાયાનું ખાતર ઘઉં વાવી લે, આઠ કિલો જેટલું ખાતર વાવે અને પછી પાછળથી ઉડાડતા હોય. મિત્રો માથા ઉપર થાળી રાખીને ખાવાથી ક્યારેય યોગ્ય વસ્તુ મોઢામાં જાતી નથી. આખું માથું અને આખું શરીરથી રગેડા રગેડા થાય, ખાવાનું સાઈડમાં પડ્યું રહે અને આપણે નાવા જતું રહેવું પડે છે. આવી પરિસ્થિતિનું નિર્માણ આની અંદર પણ થાય. આની અંદર ફોસ્ફરસ એક સેન્ટીમીટર મુવમેન્ટ કરતો નથી, તો એના માટે થઈને વીસ વીસ ઝીરો તેર અને પોટાશ પાયાનું ખાતર પાયાની અંદર નાખવાનું છે, ખાસ યાદ રાખજો. એ શું આ આપણું છે બીજું કોમ્બિનેશન. અગર જો તમારે એ નથી નાખવું તો સૌથી બેસ્ટ કોમ્બિનેશન ત્રીજા નંબરનું સિંગલ સુપર ફોસ્ફેટ બત્રીસ કિલો, સાથે એમોનિયમ સલ્ફેટ પચીસ કિલો અને પોટાશ સોળ કિલો. તમને એમ થાય કે ઓહો હો હો, એટલું બધું ખાતર, કેટલું ખાતર! પણ મિત્રો ખાસ આજે એની ભલામણની વાત કરું છું. અત્યારે મેં ગીર સોમનાથ જિલ્લાનો ખેડૂત પંચ્યાસી મણ ઘઉં વીઘે જોખી લેતા મેં જોયો છે. માત્ર એવું નથી કે સતત ડીએપીની યુરિયા નાખી દે તો જ થાય, પણ એની અંદર ઘણા બધા આપણે આગળ ચર્ચા કરીએ તો એ બધા ખાતરનો જો યોગ્ય એસએસપીની અંદર માત્ર સોળ ટકા ફોસ્ફરસ હોય એટલે એનો જથ્થો વધી જાય, પણ એની અંદર મિત્રો કેલ્શિયમ અને સલ્ફરની માત્રા ખૂબ સારી હોય. એટલે જો આપણે કેલ્શિયમ અને સલ્ફર આપણી જમીનની અંદર ઉણપ હોય, મોટા ભાગની જમીનમાં હવે ઉણપ શરૂ થઈ ગઈ છે, કારણ કે આપણે વર્ષો વર્ષથી ખેડાણ કરી રહ્યા છીએ. જે કોઈ મિત્રો પહેલી વાર જમીનનું વાવેતર કરતા હોય, બીજી વાર વાવેતર કરતા હોય તો તમે નહીં નાખતા, નહીંતર આ વસ્તુ નાખવી તમારા માટે ખૂબ સારી ઉપયોગી થશે. એટલે એસએસપી બત્રીસ કિલો, એમોનિયમ સલ્ફેટ પચીસ કિલો અને પોટાશ સોળ કિલો પાયામાં એક વીઘામાં સોળ ગુઠાના વીઘાનું આ ખાતરની તમને વાત કરી રહ્યો છું. ચોથો ઓપ્શન, અગર તમને ડીએપી મળે તો તમારે વીસ કિલો ડીએપી સાથે બે કિલો યુરિયા પાછળથી ઉડાડી દો તો વધારે સારું રહેશે, અને સોળ કિલો પોટાશ, એટલે વીસ કિલો ડીએપી અને સોળ કિલો પોટાશને મિક્સ કરી અને વાવેતર કરવાથી ખૂબ સારું પરિણામ મિત્રો મેળવી શકાય છે. પરંતુ સૌથી સારો જો તમને પૈસાની દ્રષ્ટિએ અને વાવેતરની દ્રષ્ટિએ જો માફક આપતો કોઈ ગ્રેડ હોય તો એ છે વીસ વીસ ઝીરો તેર અને સાથે પોટાશ. મિત્રો, ખાસ અગત્યની વાત એ છે કે આ મેજર ફર્ટિલાઇઝરની વાત થઈ છે, મેક્રોન્યુટ્રિયન્ટ કહી શકાય, પરંતુ માઇક્રોન્યુટ્રિયન્ટની વાત કરીએ તો આપણા જમીનની અંદર, ઇન્ડિયન સોઇલની અંદર, ગુજરાતની જમીનોની અંદર મોટા ભાગે ઝીંકની ખામી ઊભી છે. તો ઝીંક આપણે અત્યારે માર્કેટની અંદર જે ઝીંક સલ્ફેટ આવે છે સડસઠ તેરના રેશિયામાં આવે છે, અમુક વાર સિત્તેર દસના રેશિયામાં આવે છે. તો જે ઝીંક સલ્ફેટ આવે છે, કારણ કે ઝીંક સલ્ફેટની ખામીથી તમે આ વિડીયોની અંદર જોઈ શકો છો કે આવા પ્રકારના છોડના પાંદડા નીચેના થઈ જતા હોય. પાંદડું છોડનું રસોડું છે ને રસોડું જ કોક જો પાડી દે અથવા રસોડું બીમાર પડી જાય તો આપણી રસોઈ પૂરી બને નહીં, તો આપણને સારું ઉત્પાદન મળી શકે નહીં. તો એના માટે થઈ અને આપણે ઝીંક સલ્ફેટ, કયું ખાતર યાદ રાખજો, ઝીંક સલ્ફેટ, બરાબર. આપણે બાકીની વસ્તુ ભૂંસી દઈએ છીએ. ઝીંક સલ્ફેટ તમારે એક વીઘાની અંદર ખાસ કરીને બે કિલો ઝીંક સલ્ફેટ આપણે નાખવાનું છે. કયું ખાતર? ઝીંક સલ્ફેટ. એક વીઘામાં સોળ ગુઠાના એક વીઘામાં બે કિલો નાખી દેવાનું છે. ખાસ યાદ રાખજો, પાવડર ફોર્મમાં ખરીદવાનું નથી. જ્યારે પાયાના ખાતર તરીકે આપણે ઝીંકનો ઉપયોગ કરતા હોઈએ, ઝીંક સલ્ફેટનો ઉપયોગ કરતા હોય, ત્યારે સેવ ફોર્મની અંદર એટલે ડબલ્યુડીજી ફોર્મ્યુલેશનની અંદર જે ઝીંક સલ્ફર આવે છે એનો આપણે ઉપયોગ કરવાનો છે. હું એના નામ નીચે કઈ કંપનીનું લેવું અથવા તો કઈ પ્રોડક્ટ ખૂબ સારી આવે છે એના નામ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લખવાનો પ્રયત્ન કરીશ. એટલે ઝીંક સલ્ફેટ છે આપણે વાપરવું ખૂબ અગત્યનું છે. મિત્રો, આપણા માટે આ ખૂબ અગત્યની વસ્તુ છે, એટલે ખાતરની અંદર બેલેન્સ માઇક્રોન્યુટ્રિયન્ટ વપરાય એ ખૂબ અગત્યનું છે. સાથે સાથે વાત કરીએ તો ઓર્ગેનિક ખાતરોની વાત કરીએ તો મિત્રો, ખાલી આ વાત થઈ અત્યાર સુધી કેમિકલની. શેની વાત થઈ? આપણે જે કંઈ પણ વાત કરી છે એ કેમિકલ ખાતરોની વાત કરી છે. કેમિકલ એકલા રિઝલ્ટ નહીં આપે, પરંતુ એની સાથે જો ઓર્ગેનિક ખાતરોનો જથ્થો લેવામાં આવે, સીવીડ એક્સટ્રેક્ટ બેઝ, ગયા વર્ષના આ ચેનલની અંદર ઘણા બધા વિડીયો મૂકેલા છે ઘઉં બાબતના, એ પણ તમે જોઈ શકો છો. ખેડૂતોના અનુભવના વિડીયો મૂકેલા છે એ પણ તમે જોઈ શકો છો. એટલે સીવીડ એક્સટ્રેક્ટ બેઝ, જેને અત્યારે માર્કેટની અંદર ખૂબ સારું દાણાદાર, બરોબર, દરિયાઈ શેવાળવાળું ખાતર જે આવે છે એ એનું નામ આપણે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લખેલું છે. એની વધારે માહિતી માટે હું છેલ્લે મારો નંબર તમને આપવાનો છું, એ નંબર ઉપર તમે મારી પાસેથી માહિતી મેળવી શકો છો. એટલે સીવીડ એક્સટ્રેક્ટ બેઝ જે ફર્ટિલાઇઝર છે એ સીવીડ એક્સટ્રેક્ટ બેઝ ફર્ટિલાઇઝર આપણે જો વીઘે બે કિલો આ જે રાસાયણિક ખાતરોના કોમ્બિનેશનની વાત કરી હતી વીસ વીસ ઝીરો તેર સાથે મિક્સ કરી અને આપવાથી તો મો જે ઘઉંના મૂળ છે ને એ ખૂબ સારા ફેલાશે અને મૂળ જેના મજબૂત હશે ને મિત્રો એને કોઈ ન ઉપાડી શકે. જેનું મૂળિયું મજબૂત હોય એને કોઈ ન ખેંચી શકે, નીચે સુધી પોષક તત્વો લઈ શકશે. એટલે આપણે મૂળને મજબૂત કરવા ખૂબ જરૂરી છે. એના માટે થઈને વીઘે બે કિલો નાખી દેજો મારા વતી.
મારા વતી તમને એવું થશે ખર્ચો કરાવે છે સાહેબ, પણ મારા વતી બે કિલો વીઘે નાખજો, ખૂબ સારું પરિણામ મળશે. ફૂટ અવસ્થા આવે ત્યારે એનું લિક્વિડ અડધો લીટર પાયામાં પાણી સાથે આપી દેજો, ખૂબ સારું રિઝલ્ટ મળશે. અને ગયા વર્ષના અઢળક ખેડૂતોના અનુભવ લીધા પછી ચોખ્ખી ભાષામાં કહું છું કે નહીં, પરિણામ મળે છે, મળે છે ને મળે છે. પણ આપણે કઈ દિશાની અંદર કઈ કંપનીનું વાપરીએ એની બધી જ માહિતી આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં ને વધારે પડતી મારી પાસેથી અથવા તો હું જે સપોર્ટિવ નંબર આપું છું એ નંબર ઉપરથી તમે ફોન કરી લેજો, કારણ કે મિત્રો આ આપણા માટે ખૂબ અગત્યનું છે. બીજી વાત કરવી છે તમને કે આપણે બેક્ટેરિયાને ભૂલી ગયા છીએ, આપણે બેક્ટેરિયાને ભૂલી ગયા છીએ. બેક્ટેરિયા વગર આ દુનિયામાં કંઈ શક્ય નથી, નહીતર યુરિયા અને ડીએપીની થેલીની અંદર છોડવા વાવી દે, પણ બેક્ટેરિયા વગર એ પોસિબલ નથી. એના માટે થઈને એઝોટોબેક્ટર આપી શકો, વીઘે અડધો litre azotobacter. Phosphorus solubilising bacteria P S B તરીકે માર્કેટની અંદર અત્યારે મળે છે, એ પણ વીઘે અડધો લીટર. થાયોબેસિલસ, સલ્ફરની ખામી આપણી જમીનની અંદર પુષ્કળ માત્રાની અંદર થઈ ગઈ, એ સલ્ફરની ખામીને નિવારવા માટે આપણે સલ્ફર સેલ્ફ પોતાની બોડીમાંથી બનાવતા હોય એવા બેક્ટેરિયા કે સલ્ફરના પ્રોડ્યુસિંગ થાયોબેસિલસ બેક્ટેરિયા. અને મિત્રો સૌથી સારું અગત્યનું અને સરકાર અત્યારે જેની પાછળ ખૂબ તનતોડ મહેનત કરી રહી છે, મારા જેવા વૈજ્ઞાનિકો ખૂબ તનતોડ મહેનત કરી રહ્યા છે, ઘણા બધા આદર્શ ખેડૂતો એની પાછળ ખૂબ તનતોડ મહેનત કરી રહ્યા, એવું આપણું જીવામૃત. જીવામૃત પણ એક ઘઉંના પાકની અંદર એક મહિનામાં બસો લીટર એક એકરે પાણી સાથે આપવાથી ખૂબ સારું પરિણામ મળે છે મિત્રો, અદ્ભુત પરિણામ મળે. પણ હવે કરે કોણ? તમારે કરવાનું છે. ખાસ યાદ રાખજો, જીવામૃત અને આ બેક્ટેરિયા આપવાથી ખૂબ સારું પરિણામ મળે છે. એટલે આ અગત્યની વાત છે, એ ભૂલતા નહીં. ખાસ અગત્યની વાત મિત્રો, એક વચ્ચે મને ઘણી વખત ટેલિફોનિક માધ્યમથી કહેવામાં આવ્યું છે ઘણા બધા મિત્રોનું, સાહેબ તમે પશુપાલન વિશે કંઈક બોલો. પશુપાલન વિશે આપણે એક ખૂબ સારું મહત્વનું ગીર સોમનાથ જિલ્લાની અંદર પ્રચલિત થયેલું જુવારનું બિયારણ મિત્રો ખૂબ સારું, દસ વાઢ, આમ ગણો તો પાંચ વર્ષ સુધી તમે આ જુવાર છે એ કદાચ તમારા ખેતરમાં ન વાવો તો એ વખતો વખત એની અંદર વાઢ આવ્યા કરે છે. એટલે જે કોઈ ખેડૂત મિત્રને આવા પ્રકારની જુવારનું બિયારણ અને પોતે પશુપાલનની અંદર રસ ધરાવતા હોય તો અહીંયા જે નંબર આપવામાં આવે છે એના જુવારનું તમને જે બિયારણ દર્શાવવામાં આવે છે, આવું બિયારણ તમે જો એની વધારે માહિતી લેવા માંગતા હોય તો આ નંબર ઉપર તમે સો ટકા અવશ્ય કોન્ટેક્ટ કરજો, તમને જુવારના બિયારણની માહિતી આપવામાં આવશે. અને પાંચ વર્ષ સુધી તમે એ જુવાર કદાચ નહીં વાઢો, અમારા કૃષિ વિજ્ઞાન કેન્દ્રની અંદર અમે વાવેલી છે અને ત્યાં એ ખૂબ સારી એવા ચારો અમને મળી રહ્યો છે. તો તમે પણ આ વસ્તુથી મતલબ ખાસ કરીને ચારાની મુક્તિમાંથી દૂર થઈ શકો. એટલે ચારો તમારે છે એ ચારાની જો મુશ્કેલી હોય તો એ તમારી દૂર થઈ જશે. એટલે જુવારનું ખાસ કરીને એક એક કિલો જુવારનું વાવેતર કરશો એટલે તમે સાત આઠ ગુઠાની અંદર અડધા વીઘાની અંદર થઈ જશે અને અડધા વીઘાની જુવાર વાવતા તમે અચકાતા નહીં. વધારે માહિતી એમની જોડેથી લેજો. ખાસ અગત્યની વાત મિત્રો કે બીજી વાત એવી છે કે નેનો યુરિયા અને નેનો ડીએપી, ઘણા બધા ખેડૂત મિત્રો એવું કહે કે જો આ ડીએપી મળતું